આજના મુખ્ય સમાચારની વાત કરવામાં આવે તો આજે 5 જિલ્લામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. રાજકોટ, વડોદરા, સુરત સહિત 15 જિલ્લામાં યલો એલર્ટ. 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચન. દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા સ્થળોએ છેલ્લા 2 દિવસથી સરેરાશ 4થી 12 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. આવતીકાલ સુધીમાં ગુજરાત પર ડીપ ડિપ્રેશન ત્રાટકવાની તૈયારી હોવાથી આ વરસાદ ખેડૂતો માટે વધુ ખરાબ સાબિત થઈ શકે છે. ધોધમાર વરસાદની સાથે 55થી 65 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા, જેથી માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા સૂચન આપવામાં આવી. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગીર સોમનાથમાં અતિભારે વરસાદનું એલર્ટ છે, જ્યારે પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરત, ભરૂચ, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, આણંદ, ખેડા અને વડોદરામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આજે 23 ઓક્ટોબર અને આવતીકાલ 31 ઓક્ટોબરના આ વિસ્તારોમાં 48 કલાકમાં વધારાનો 8 ઇંચ કે તેથી વધુ વરસાદ પડી શકે છે. કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડશે. પૂર્વ, મધ્યમ અને ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને આજે એટલે કે 30 ઓક્ટોબર અને આવતીકાલે 31 ઓક્ટોબરના રોજ મધ્યમથી ભારે વરસાદ અને સામાન્ય વાવાઝોડાની શક્યતા છે. હવામાન વિભાગ ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી 5 દિવસમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે અને પોર્ટ પર LCS 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. અરબી સમુદ્રમાં ડિપ્રેશનના કારણે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે પણ અમદાવાદમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી જિલ્લામાં દરિયાકાંઠે ધોધમાર વરસાદ શરૂ થયો છે. રાજુલા, જાફરાબાદ, પીપાવાવ પોર્ટ દરિયાકાંઠે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રાજુલા શહેર, જાફરાબાદ શહેર સહિત મોટાભાગના ગામડામાં મુસળધાર વરસાદ નોંધાયો છે. ખાંભા તાલુકાના ગામડામાં પણ વરસાદ પડી રહ્યો છે. વરાપની રાહ જોયેલા ખેડૂતોમાં ચિંતા ફરી થઈ છે. ઉના તાલુકામાં હજુ તો માંડ માંડ પાણી ઓસર્યા હતા, ત્યાં આજે ફરી કમોસમી વરસાદ વહેલી સવારથી શરૂ થયો છે. વરસાદે ખેડૂતો અને દરિયાઈ ખેડૂતોને પાયમાલ કર્યા બાદ પણ હજુ કહેર વરસાવી રહ્યો છે. આજે ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ. યલો એલર્ટની વાત કરવામાં આવે તો રાજકોટ, બોટાદ, દેવભૂમિ દ્વારકા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ.